નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બંદૂક સાથે સોશિયલ મીડિયામાં તસવીર પોસ્ટ કરનાર બે શખ્સની ધરપકડ. 22 વર્ષીય યુવકે લાયસન્સ ધારકની બંદૂક સાથેની તસવીર પાડી હતી. બંને સામે પોલીસ ફરિયાદ. ભાવનગર એસઓજી પોલીસે સોશિયલ મીડિયા પર સક્રિય નજર રાખીને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવાની કામગીરી કરી રહી છે. આ દરમિયાન ઇન્સ્ટાગ્રામ પર ડબલ બેરલ મઝલ લોડ બંદૂક સાથે ફોટા પોસ્ટ કરવાના કેસમાં બે વ્યક્તિઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જેસર પોલીસ સ્ટેશનના 22 વર્ષીય ભૌતિક અશોકભાઈ બારૈયાએ પોતાની ઇન્સ્ટાગ્રામ આઈડી ભૌતિકભાઈ જેસર પર બંદૂક સાથેના ફોટા અપલોડ કર્યા હતા. એસઓજીએ તપાસ કરતાં જાણવા મળ્યું કે આ બંદૂક 75 વર્ષીય શામજીભાઈ રામભાઈ ઉર્ફે રામજીભાઈ ઝાલાની લાયસન્સ ધરાવતી બંદૂક છે. ભૌતિક બારૈયાએ લાયસન્સ ધારક પાસેથી બંદૂક લઈને ફોટા પડાવ્યા હતા. લાયસન્સ ધારકે પણ નિયમોનું ઉલ્લંઘન કરીને પોતાની બંદૂક અન્ય વ્યક્તિને આપી હતી. એસઓજી પોલીસે ભૌતિકની ધરપકડ કરી અને રૂપિયા 5,000ની કિંમતની બંદૂક જપ્ત કરી છે. બંને આરોપી વિરુદ્ધ જેસર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.